તો હું મારા ભાષણમાં એમ બોલતો હતો ત્યારે જ આ બધો વાંધો વિરોધ થયો.
હમ.
મેં એમ કીધું કે સરકાર ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માંગતી હોય તો એ તો સારી બાબત છે, હું એમાં સંમત છું. ગુજરાતમાં મૂડીરોકાણ આવતી હોય તો હું એમાંય સંમત છું, અમારી પાર્ટી સંમત છે, થવું જ જોઈએ, કેમ ન થવું જોઈએ? પણ ગુજરાતમાં મૂડીરોકાણ વધારવાનો ઠેકો ખાલી મજૂરોએ જ લીધો છે.
હમ.
તમારા તલાટી મંત્રી મહિનો મહિનો મેં કીધું ગામમાં દેખાતા નથી, એની પાસે કલાક તો કામ કરાવો પેલા.
બિલ
આ શબ્દો લીધા મેં. તમારા તલાટી મંત્રીના દર્શન થઈ જાય ને તો જનતા ધન્ય થઈ જાય છે, સાહેબને જોઈ લીધા, સ્ત્રી છે કે પુરુષ છે, યુવાન છે કે વૃદ્ધ છે, એટલી તો અમે જોઈએ. તમારા તલાટી મંત્રી મહિનો મહિનો ગામમાં નથી આવતા, તમારી સરકારના બધા જ માણસો મન ફાવે એટલા કલાકો બેસે તો વાંધો નથી, અને તમારે મજૂર પાસે બાર કલાક કામ કરાવવું છે. તો ગુજરાતનો વિકાસ જ કરવો હોય, ઔદ્યોગિક વિકાસ કરવો, મૂડીરોકાણ કરવું હોય તો કરો કાયદો. આ લોકો કલેક્ટરે બાર કલાક ઓફિસમાં બેસશે, પીઆઈ બેસશે, પીએસઆઈ બેસશે, ટીડીઓ બેસશે, તમારા મુખ્ય સચિવ બેસશે, મુખ્ય પોલીસ અધિકારી, આખું સરકારી તંત્ર બાર કલાક કામ કરે એવો કાયદો બનાવી નાખો.
હમ.
અને મજૂરોય કરશે, બધાય કરશે, કેમ કે લઈ જવું તો ગુજરાતને જ આગળ છે.
બધા માટે સમાન.
હા, તો તો બધાય બાર કલાક ભલે કરે, તમારે મજૂરો પાસે બાર કલાક કામ કરાવવું છે અને તમારો તલાટી મંત્રી તો ટાઈમે આવશે નહીં.
હમ.
તો મેં વિરોધ કર્યો કે ભાઈ તમે શું ઈચ્છો છો આમાંથી? તમે ગુજરાતનો વિકાસ ઈચ્છતા હોય તો હાલો બધાય બાર કલાક બેસીએ, આ વિધાનસભાએ બાર કલાક ભલે હાલે.
હમ.
તો એ પોઈન્ટ જ્યારે હું બોલતો હતો એટલે એ બધા ભાજપ વાળા નો મજા આવી. તો હા, એટલે એમાં વિરોધ ને દેકારો ને હા ને હું હી નું રામ જાણે.
અચ્છા.
હું તો પછી એમાં મારે ક્યાં ધ્યાન આપવાનું, કેમ કે એમાં.